જાણીતી ફિલ્મ અભિનેત્રી અને ઉત્તર પ્રદેશના રામપુર જિલ્લાની પૂર્વ સાંસદ જયા પ્રદાને કોર્ટે આખરે ફરાર જાહેર કર્યા છે. લોકસભા ચૂંટણી 2019માં બીજેપીના ઉમેદવાર રહેલા જયા પ્રદા પર રામપુરમાં આચાર સંહિતાના બે કેસ નોંધાયા હતા, જેને રામપુરની એમપી એમએલએ સોશિયલ કોર્ટમાં ચાલી રહી છે. મળતી માહિતી અનુસાર આ કેસમાં જયાપ્રદાને હાજર થવાનો આદેશ અપાયો હતો, તેમજ કોર્ટ દ્વારા પણ વારંવાર સમન્સ પાઠવાયું હોવા છતાં તેઓ હાજર થયા નથી. ત્યારબાદ તેમના વિરુદ્ધ વોરંટ અને પછી બિન જામીનપાત્ર વોરંટ પણ જાહેર કરાયું હતું, તેમ છતાં તેઓ કોર્ટમાં હાજર ન થયા હતા. આ મામલે કોર્ટે જયાપ્રદા વિરુદ્ધ 7 વખત બિનજામીનપાત્ર વોરંટ જાહેર કર્યું છે, તેમ છતાં તેઓ હાજર થયા નથી, જેથી કોર્ટે આખરે અભિનેત્રીને ફરાર જાહેર કર્યા છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.